ચૈત્રી નવરાત્રિ દરમિયાન અંબાજી અને પાવાગઢ મંદિરમાં આરતી દર્શનના સમયમાં ફેરફાર. ચૈત્રી નવરાત્રિ નિમિત્તે ભક્તોની સંખ્યામાં વધારો થવાને કારણે અંબાજી અને પાવાગઢ મહાકાળી મંદિરમાં આરતી અને દર્શનના સમયગાળામાં ફેરફાર કરવામાં આવ્યો છે. અંબાજી મંદિરના નવા સમયગાળા. ઘટ સ્થાપન સવારે આઠ ત્રીસથી નવ ત્રીસ. સવારની આરતી સવારે સાતથી સાત ત્રીસ. સવારના દર્શન સવારે આઠથી અગિયાર ત્રીસ. રાજભોગ આરતી બપોરે બાર વાગે. બપોરના દર્શન બપોરે બાર ત્રીસથી ચાર ત્રીસ. સાંજની આરતી સાંજે સાત વાગે. રાત્રિના દર્શન રાત્રે નવ સુધી. પાવાગઢ મહાકાળી મંદિરના નવીન સમયગાળા. દિવસ પહેલો, ત્રણ જા, આઠમાં, દસમા નોરતે અને પૂનમના દિવસે સવારે ચાર વાગ્યે મંદિરના દ્વાર ખુલશે. રાત્રે આઠ વાગ્યા સુધી દર્શન ઉપલબ્ધ રહેશે. ભક્તજનોને વિનંતી કરવામાં આવે છે કે તેઓ તાજેતરનો સમયપત્રક જાણવા માટે અધિકૃત મંદિર સંસ્થાન અથવા સ્થાનિક સમાચાર માધ્યમો સાથે સંપર્ક કરે.